આસક્તિ છોડવાના બે રસ્તા છે. જેઓ ઈશ્વરમાં માનતા નથી અથવા બાહ્ય કોઈ મદદ લેવામાં માનતા નથી તેમને માટે આ એક માર્ગ છે. આ લોકો પોતે પોતાનું ફોડી લે છે. આવા લોકોએ પોતાની ઈચ્છા પ્રમાણે પોતાના મનની શક્તિ વડે અને વિવેક વિચાર વડે કાર્ય કરવાનું છે. તે સતત રટ્યા કરે છે, મારે અનાસક્ત થવું છે. ઈશ્વરમાં માનનાર માટે બીજો માર્ગ છે જે ઓછો કઠિન છે. તેઓ પોતાના કાર્યના ફળ પરમાત્માને અર્પણ કરે છે. ફળની આસક્તિ રાખ્યા વગર તેઓ કાર્ય કરે છે. પોતે જે કાંઈ જુએ, અનુભવે, સાંભળે અથવા કરે તે ઈશ્વર પ્રીત્યર્થે કરે છે. જે કાંઈ શુભ કાર્ય આપણે કરીએ તે માટે કોઈ પ્રશંસા કે લાભની આકાંક્ષા રાખવી ન જોઈએ. એ ઈશ્વરાર્થે થયું છે, ફળ તેને જ અર્પણ કરો. એક બાજુ પર ઊભા રહી આપણે વિચાર કરીએ કે આપણા પ્રભુની કે સ્વામીની આજ્ઞા ઉઠાવનાર આપણે તેના સેવકો માત્ર છીએ અને કાર્ય માટેનો વેગ કે ઉત્સાહ પળે પળે તેનામાંથી જ આવે છે. તું જે કાંઈ પૂજે, તું જે કાંઈ જુએ, તું જે કાંઈ કરે તે સર્વ તેને સમર્પી દે અને શાંતિ પામ. આપણે પોતે શાંતિપૂર્વક, પરમ શાંતિપૂર્વક રહીએ અને આપણો દેહ, મન અને સર્વસ્વ ભગવાનને ચરણે ભોગ તરીકે અર્પણ કરીએ. અગ્નિમાં આહુતિ આપવાને બદલે રાત દિવસ એક આ મોટો યજ્ઞ તમે કરો. તમારી પોતાની નાની નજીવી જાતની આહુતિ આપી આ જગતમાં સંપત્તિની શોધ કરતા કરતા મને તું જ પરમ ધન રૂપે પ્રાપ્ત થયો. મારી જાત તને અર્પણ કરું છું. કોઈ પ્રેમીની શોધ કરતા કરતા તું એક જ પ્રેમી મને મળ્યો. હું મારી જાત તારે ચરણે ધરું છું. આ જાતનું રટણ દિવસ અને રાત આપણે કરીએ અને કહીએ, મારે માટે કશું નથી. વસ્તુ સારી હોય, ખરાબ હોય કે સામાન્ય હોય, મારે માટે કશું નથી. મને એની ઈચ્છા નથી. હું બધું તને અર્પણ કરું છું. દિવસ અને રાત આપણી જાતનો આપણે ત્યાગ કરીએ. એવી ટેવ પડી જાય ત્યાં સુધી ત્યાગ કરીએ. એવો ત્યાગ આપણા લોહીમાં, જ્ઞાનતંતુઓમાં, મગજમાં પેસી જાય ત્યાં સુધી ત્યાગ કરીએ. આપણો સમગ્ર દેહ દરેક ક્ષણે આ આત્મસમર્પણના વિચારને તાબે થઈ જાય ત્યાં સુધી કરીએ. પછી તમે મેદાને પડો, ત્યાં તોપોના ભડાકાઓ અને યુદ્ધના ધમસાણો મચશે, છતાં તમને લાગશે કે તમે મુક્ત છો, શાંત છો.